Junagadhના વિસાવદરના આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાના જીતની નિશ્ચિત થતાની સાથે આમ આદમી પાર્ટીના નવા ઉત્સાહનો એક સંચાર થયો છે અને આપના સમર્થકો તેમજ ખેડૂતોએ મતગણતરી કેન્દ્ર પાસે ખુશી વ્યક્ત કરી હતી. આપના હોદ્દેદારોની અંદર પણ ખુશીનું મોજું ફરી વળ્યું. ગોપાલ ઇટાલિયાની ઉમેદવાર તરીકે જાહેર થયા બાદ તેઓએ વિસાવદરની અંદર ધામા નાખ્યા અને જે બાદ ખેડૂતના પ્રશ્નો હોય કે પછી રોડ રસ્તાના પ્રશ્નો, તેને લઈ ઉઠાવેલા અવાજને કારણે આવું પરિણામ આવ્યું હોવાનું સ્થાનિક ખેડૂતો કહેતા જોવા મળ્યા.
ઇકોઝોનનો જે મુદ્દો હતો ને ગોપાલભાઈ જે ઉઠાવ્યો ને એને હિસાબે આગળ હાલે છે. અને બીજો જે કૌભાંડ કર્યા હતા માંડવીના મગફળી પર મંડળીના અને માંડવીના ખેડૂતોને દબાવી દબાવીને પૈસા લીધા હતા, એ પૈસા અત્યારે ચૂંટણીમાં વાપર્યા છે. એ પૈસા કિરીટ પટેલે વાપર્યા છે, એને હિસાબે જાહેરા છે. બાકી ત્યારે જો કિરીટભાઈ બે વખત આવ્યો હોત ને યાર્ડોમાં કે ભાઈ તમે આ લૂંટોમાં, તો આમ જનતા એને મત આપત. ખેડૂતનો કોઈ સમસ્યા હોય ને તો ગોપાલભાઈ એક જ અવાજ ઉઠાવ્યો હતો, બાકી કોઈ વ્યક્તિ અવાજ ઉઠાવ્યો નથી. એની આ પરાજય કિરીટભાઈ કહે છે.
પૈસા હોય, તંત્ર પોતાના કંટ્રોલમાં હોય કે દારૂ વેચવાથી માત્ર ચૂંટણી જીતી શકાતી નથી. મુદ્દા પણ હોય છે, ચૂંટણીની અંદર મુદ્દાની રાજનીતિ પણ હોય છે. આજે વિસાવદર વિધાનસભાની જનતાએ સાફ કરી દીધું છે, 30 વર્ષથી જે ભ્રષ્ટ ભાજપ, જે અહંકારમાં નાચતી, એ ભાજપને મોઢા પર એક લાફો મારવાનું, તમાચો મારવાનું કોઈએ કામ કર્યું હોય તો વિસાવદર વિધાનસભાના મતદારોએ કર્યું છે.